Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ દિવાળીના નાસ્તાના ફરસાણ માટે ફૂલવડી. તો મિત્રો, આ ફૂલવડી આપણે એકદમ ફરસાણની દુકાન જેવી ક્રિસ્પી, સોફ્ટ અને દાણેદાર બનાવીને રેડી કરીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. ફૂલવડી એ એવી ફરસાણ છે જે નાના હોય કે મોટા બધાને જ ભાવતી હોય છે. તો બનાવવાનું શરૂ કરીશું. ફૂલવડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટી તપેલીમાં થોડું એવું પાણી લઈ લઈશું. અડધા કપ જેટલું પાણી લેવાનું છે. વધારે પાણી આપણે પાછળથી એડજસ્ટ કરીશું. અત્યારે અડધા કપ જેટલું પાણી આપણે મસાલાને ઓગાળવા માટે જ લીધું છે. હવે પાણીમાં આપણે 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને 1 કપ જેટલું દહીં, વજનમાં લગભગ 50થી 60 ગ્રામ જેટલું દહીં ઉમેર્યું છે. સાથે જ 15થી 20 વાટેલા મરી ઉમેરવાના છે. 2થી 3 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું. મિત્રો, ફૂલવડીનો મસાલો થોડો આગળ પડતો હશે તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. 1 ચમચી જેટલી ઝીણી લીલી વરિયાળી ઉમેરી લઈશું. 2 ચમચી જેટલા વાટેલા સૂકા ધાણા ઉમેરવાના છે. 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમને તીખાસ પસંદ હોય તો તમે સાદું મરચું પણ ઉમેરી શકો છો. 2 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરવાનું છે અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 2 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર ઉમેરીશું અને સાથે જ 100 ગ્રામ જેટલું આપણે ગરમ તેલ ઉમેરવાનું છે. બધો જ મસાલો આપણે જે અડધો કપ પાણી લીધું હતું તેમાં કર્યો છે, એટલે ખાંડ છે તે સરસ ઓગળી જશે અને બધા જ મસાલાને આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે અને 5 મિનિટ જેવું આપણે તેને ઢાંકીને રહેવા દઈશું. 5 મિનિટ રહેવા દેવાના કારણે દહીં અને પાણી છે તેમાં બધા જ મસાલા છે તે સારી રીતે ઓગળી અને મિક્સ થઈ જશે. 5 મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને ખાંડ છે તે સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે તેમાં ચણાનો કરકરો લોટ ઉમેરીશું. જે લોટ આપણે મોહનથાળ બનાવવા માટે વાપરતા હોઈએ છીએ એ જ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલો ચણાનો કરકરો લોટ લઈ લીધો છે અને 500 ગ્રામ લોટમાંથી હું ફૂલવડી બનાવી રહી છું. લોટને આપણે મસાલાના મિક્સર સાથે સરસ એવો મિક્સ કરી લઈશું અને ફૂલવડીનો લોટ છે મિત્રો તે કઠણ જ હોય છે, એટલા માટે આપણે પાણી રેડવાની સહેજ પણ ઉતાવળ કરવાની નથી. આ રીતે બધું જ મિક્સ કરી દીધા પછી આપણને જરૂર લાગે તો અડધો કપ જેટલું પાણી અહીંયા મેં ફરીથી ઉમેર્યું છે.
500 ગ્રામ લોટ મારે ફૂલવડીનો બાંધવો હતો, એમાં મને 100 ગ્રામ જેટલા જ પાણીની જરૂરત પડી છે. બાકી આપણે 50થી 60 ગ્રામ જેટલું દહીં ઉમેર્યું છે અને મસાલાનું જે પાણી રિલીઝ થાય એમાં જ આપણો ફૂલવડીનો લોટ છે તે રેડી થઈ ગયો છે. રેડી થયેલા લોટને આપણે 15થી 20 મિનિટ રહેવા દઈશું, એટલે જે ચણાનો કરકરો લોટ છે તે પાણી શોષી અને સરસ એવો ફૂલી જશે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને આ રીતે તમે ચેક કરી શકો છો કે જે ફૂલવડી માટેનું બેટર છે તે પરફેક્ટ છે કે નહીં. જો આ સમયે તમારું બેટર ઢીલું હોય તો તમારે થોડો લોટ ઉમેરવાનો છે અને જો બેટર વધારે પડતું કઠણ લાગતું હોય તો થોડું પાણી ઉમેરી અને તમે તેને સોફ્ટ કરી શકો છો. હવે ફૂલવડીને સોફ્ટ બનાવવા માટે અહીંયા મેં નાની ચમચી અડધી ખાવાનો સોડા ઉમેર્યો છે અને સોડાને એક્ટિવ કરવા માટે આપણે 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લીધું છે. હવે અહીંયા હું ફૂલવડી કોઈ ઝારાથી નથી બનાવવાની, પરંતુ આ રીતે જે નમકની થેલી આવે છે તેનાથી બનાવવાની છું મિત્રો. આ રીતની કોઈ પણ તમે પોલિથીન બેગ લઈ શકો છો, તો દૂધની થેલી હોય તો તમે એ પણ લઈ શકો છો. એકદમ ફટાફટ અને ઇઝીલી બની જાય છે આ રીતે ફૂલવડી. બધાની પાસે ઝારા નથી હોતા, તો આ રીતે પણ તમે ઇઝી વેમાં ફૂલવડી બનાવી શકો છો. આ રીતની સરસ મીઠાની થેલી છે જે જાડા પ્લાસ્ટિકવાળી આવે છે, તેમાં આપણે ફૂલવડીનું તૈયાર કરેલું બેટર છે તે ભરી લઈશું અને ત્યારબાદ જે આપણે મહેંદીનો કોન આવે છે એ રીતે થેલીને એક સાઈડથી કટ કરવાની છે. તો મિત્રો, આ રીતે આપણે ફૂલવડીની થિકનેસને બેલેન્સ કરવા માટે એ રીતનું જ હોલ કરી લઈશું અને કાતરની મદદથી જો કટિંગ કરવામાં થોડું નાનું મોટું હોય તો આપણે તેને એડજસ્ટ કરી લઈશું. આ રીતે સરસ એવું બેટર ભરી લીધું છે. એક બાજુ તેલ પણ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે ગરમ થયેલા તેલમાં આપણે ફૂલવડીને પાડી લઈશું. આ રીતે પ્રેસ કરતા જઈ અને ફૂલવડીની સાઇઝના ટુકડા આપણે ચપ્પુની મદદથી કટ કરવાના છે. તો મિત્રો, ફટાફટથી ઇઝી વેમાં થઈ જતી આ પ્રોસેસ છે, સહેજ પણ વાર લાગતી નથી. પ્લાસ્ટિકની થેલી છે એટલે એટલું સાચવવાનું કે હાથમાંથી લપસી ન જાય, કારણ કે તેલનું કામ હોય છે તો થોડું રિસ્કી તો હોય છે, પરંતુ આપણે લેડીઝને ટેવાઈ ગયેલા હોય છે તો કંઈ વાંધો આવતો નથી. તો આ રીતે ફૂલવડી આપણે પાડતા જઈશું અને ચપ્પુની મદદથી કટ કરતા જઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ફટાફટથી કઈ રીતે ફૂલવડી પડતી જાય છે અને તરત જ બધી ફૂલવડી છે તે ઉપર આવતી જાય છે. મતલબ તમારા મસાલામાં કોઈ પણ પ્રકારની ભૂલ નથી. સોડા કે કંઈ પણ તમે બધું જ પરફેક્ટ ઉમેર્યું છે, એ વસ્તુની ચકાસણી થઈ જાય છે. આ રીતે બધી જ ફૂલવડી મેં પાડી લીધી છે અને હવે તેને ગેસની ફ્લેમ સ્લો રાખી અને 8થી 10 મિનિટ જેવું તળાવા દઈશું. ફૂલવડી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે, એટલા માટે આપણે તેને 8થી 10 મિનિટ જેવું તળવાનું છે, જેથી કરીને બહારનું લેયર છે તે સરસ ક્રિસ્પી બનીને રેડી થાય, એકદમ દાણેદાર અને અંદર એકદમ સરસ એવી તળાઈ જાય. તો મિત્રો, આ રીતે ફૂલવડીમાં ક્રેક્સ પણ સરસ એવી આવી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ફૂલવડીમાં સરસ એવી ક્રેક્સ આવી ગઈ છે. અને મિત્રો, ફૂલવડી ખાવામાં ત્યારે જ સારી લાગે છે જ્યારે તેમાં ક્રેક્સ આવી હોય. તો આ રીતે તમે પણ જો પરફેક્ટ મસાલા સાથે ફૂલવડી બનાવશો તો તમારી ફૂલવડી પણ પરફેક્ટ બનીને રેડી થશે. આ રીતની ક્રેક્સ આવી છે, મતલબ સમજી લેવાની કે ફૂલવડી પરફેક્ટ એવી બનીને રેડી થઈ છે. 8થી 10 મિનિટ જેવું આપણે તેને ફેરવતા રહી અને તળાવા દઈશું અને સરસ એવો થોડો ડાર્ક પડતો કલર થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાની છે. તો મિત્રો, તહેવારમાં આપણે એકની એક વાનગી ન બનાવતા આ રીતે કંઈક નવું ટ્રાય કરીશું તો ઘરના પણ હેપી થઈ જશે અને જો કોઈ મહેમાન આવે તો તેને પણ સારું લાગશે. તો અહીંયા ફટાફટથી બની જતી એવી ફૂલવડીની રેસીપી આ વખતે તમે જરૂરથી બનાવજો. ફૂલવડી ભાવે છે બધાને જ, પણ ફૂલવડીનું નામ સાંભળે એટલે કઈ રીતે બનાવશું, શું કરશું, ઝારો નથી, આ પ્રોબ્લેમ બધાને જ થતો હોય છે. પરંતુ એકવાર જો મારે આ રેસીપી વીડિયો જોશો તો તમને જરૂરથી એવું લાગશે કે ફૂલવડી બનાવવી ખરેખર ખૂબ જ ઇઝી છે. સેમ પ્રોસેસથી આપણે બીજી પણ ફૂલવડી છે તે બનાવી લીધી છે અને આ રીતે મોટી જાળીમાં તેલ નીતરવા માટે મૂકી દીધી છે. સરસ એવી ફૂલવડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે મોટી થાળીમાં આપણે તેને ઠંડી થવા માટે મૂકી દઈશું અને પછી એરટાઈટ ડબ્બામાં ભરીને 15 દિવસ સુધી ખાઈ શકાય છે. તો મિત્રો, આ ફૂલવડીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોવ તો મારા ફેસબુક પેજને ફોલો કરજો, ફેસબુકમાં પણ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને શેર કરજો અને આ દિવાળી પર આ ફૂલવડીની રેસીપી મારી રીતે એકવાર જરૂર બનાવજો. મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. Thank you for watching.